ગોધરા શહેરના વિવિધ માર્ગો પર ઢોરોનો અડીંગો જોવા મળતા વાહન ચાલકો તેમજ રાહદારીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ગોધરા શહેરમાં આવેલા લાલબાગ બસ સ્ટેન્ડ વિસ્તાર, બામરોલી રોડ, દાહોદ રોડ, ભુરાવાવ વિસ્તાર, અમદાવાદ હાઈવે, લુણાવાડા રોડના મુખ્ય માર્ગ પર રખડતા ઢોરોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે, જેના કારણે સ્થાનિક રહીશો અને અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને ઢોરોનો અડીંગો ભારે માથાના દુખાવા સમાન બન્યો છે. ગોધરા શહેરના વાવડી પાસે આવેલ Moonlight, BV Gandhi petrol pump, Panchmahal district bank સામે બહારપુરા, લાલબાગ બસ સ્ટેન્ડની સામે જ આવેલ રેલિંગોને અડીને આખલા, બળદ સહિત અન્ય ઢોરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તેના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઢોરોના રસ્તા પાસે અડીંગાના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે, તો બીજી તરફ વાહન ચાલકોને અડફેટે લઈ અકસ્માતના બનાવો પણ વધવા પામ્યા છે. તો બીજી બાજુ ગોધરા શહેરના મધ્યમાં એસટી બસ સ્ટેશન આવેલું છે, જ્યાં હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર કરે છે અને બસ સ્ટેન્ડની બહાર રખડતા ઢોરોના અડીંગાના કારણે અકસ્માતની શક્યતા નકારી શકાતી નથી.